હું આવ્યો છે London માં અત્યારે સિટીમાં, અને અહીંયા છે ને London સિટી ટૂર બસ ચાલે છે, એટલે જે પણ આવો ને એને એક વખત આ કર્યા જેવી છે, બરોબર ને?
બરોબર છે.
કેમ કે આ નહીં કરી તો London જોયું ના જોયું કહેવાય.
જોયું નથી, ના જોયું કહેવાય.
ગુજરાતીમાં કહીએ ને તો.
હા.
તો કઈ રીતના ઈઝી તમને થાય, તમે આવો એટલે કઈ રીતના ટિકિટ લેવાની, કઈ લેવાની, શું લેવાની? આપણા ભાઈઓ ગુજરાતીઓ જ છે, તો એ પણ ગર્વ છે કે London ની અંદર આપણા ગુજરાતી ભાઈઓ છે, તો પછી એમાં તો શું ઘટે.
હા.
તો હવે તમે માહિતી આપો કે ભાઈ કઈ રીતના શું છે આ આખી.
તો આને આ છે અમારું મેપ છે, આને મેપ કહેવાય. આ છે અમારું હોપ ઓન હોપ ઓફનું મેપ અને આમાં અમે bus tours કરીએ છીએ, જેમ કે London માં આખું સાઇટ સીઇંગ જે તમારે કરવાનું હોય, જે મેજર સાઇટ સીઇંગ કરવાનું આવે છે, આ એનું બેસિક એક એક્ઝામ્પલ છે. તો આ રીતે એક મેપ હોય. There are five different companies. London માં પાંચ ડિફરન્ટ કંપનીઝ છે. જેનું નામ યસ.
ઓકે, પાંચ ડિફરન્ટ ડિફરન્ટ છે. ઓકે, પાંચ ડિફરન્ટ છે, બરોબર.
અને એમાંથી અમારું છે ગોલ્ડન ટૂર્સ કરીને. આ કંપની 40 યર્સ જૂની છે અને પ્લસ વન મોર થિંગ કે આ એક ગુજરાતીની કંપની છે, એટલે Yes.
ગુજરાતી? વાહ ભાઈ વાહ.
આનો owner ગુજરાતી જ છે.
તો આપણા ગુજરાતીને ફાયદો થાય એ જ કરવાનો હોય ને. તો તમામ ગુજરાતીને આ કંપની છે ને એ પણ ગુજરાતીની છે. એ કોણ છે ગુજરાતી?
તો એમનું નામ છે, અમે કહી ના શકીએ.
હા, ઓકે, હવે હા.
સોરી. એટલે એમાં અમે આ છે, તો અમારી પાસે ત્રણ રૂટ આવે મેઇનલી. એક છે રેડ રૂટ, બ્લુ રૂટ અને ઓરેન્જ રૂટ. જેના અંદર તમે આખું London કવર અપ થઈ જાય. એટલે તમારે બીજે કશે જવું જ ના પડે. મતલબ જે પણ મેજર સાઇટ સીઇંગના અટ્રેક્શન્સ થઈ ગયા, આ તે, એ બધું આખા મેપમાં આવી ગયું. સો એ અહીંયા તમે ક્યાંયથી પણ લઈ શકો.
મેપ છે, એ મેપમાં તમને બતાવે છે અલગ અલગ. તો આ ગોલ્ડન ટૂર વાળાનો છે ને એ બતાવે છે ક્યાં ક્યાં જાય છે, તો બધાને હું ખ્યાલ આવી જાય કે ભાઈ અહીંયાથી અહીંયા આ છે, તો ઇઝી એમ કે આ કરવાનું છે એમ. તમારી ટૂર કઈ કઈ જગ્યાએ અહીંયા રાઉન્ડ મારે છે?
સો એ સ્ટાર્ટ થાય છે London આઈથી, જે બ્લુ રૂટ કહેવાય છે, જેનું ક્લાસિક ટૂર કહેવાય. એ જાય છે Covent Garden, Saint Paul's Monument, London Bridge, Tower Bridge, Tower of London, all the way તમને વિક્ટોરિયા એમ્બેકમેન્ટ લઈ જાય, વેસ્ટમિન્સ્ટર બ્રિજ, જે બિગ બેન છે, જે બધા જોવા આવે છે બિગ બેન, ત્યારથી તમને વેસ્ટમિન્સ્ટર બ્રિજ પર લઈ જાય, Lambeth Palace, Mill Bank, Westminster Abbey, Houses of Parliament, Whitehall થઈ ગયું, ટ્રફાલ્ગર સ્ક્વેર થઈ ગયું, પિકાડેલી સર્કસ થઈ ગયું,
તો મોસ્ટ ઓફ બધા આવી ગયા લગભગ એમ માનો કે.
આ સેન્ટ્રલ London આવ્યું છે. અને હજી છે એમાં રેડ રૂટ પણ આવે છે, જે થોડુંક હજી extended version of blue route જ કહીએ છીએ અમે. જે તમને Hyde Park Corner, Marble Arch, Fleet Street, Paddington, Madame Tussauds, Euston, Nine ક્વાર્ટર્સથી platform, જે કિંગ્સ ક્રોસનું, જે હેરી પોટરનું છે ઈ, બ્રિટિશ મ્યુઝિયમ થઈ ગયું, હોલબર્ન થઈ ગયું, હે માર્કેટ થઈ ગયું, જે સૌથી મેઇન માર્કેટ આપણે કહીએ હે માર્કેટ, ટ્રફાલ્ગર સ્ક્વેર, જે આપણા શાહરુખભાઈએ શૂટ કર્યું હતું, ટ્રફાલ્ગર સ્ક્વેર, કોવેન્ટ ગાર્ડન ને એવી રીતે જ પછી હોપ ઓન હોપ ઓફ, અને એટલે તમને જ્યાં ઉતરવું છે ત્યાં તમે ઉતરી જાઓ.
ઓકે, ગમે ત્યાં ઉતરીને ફરીને પાછા તમે
પછી પાછા તમે એ જ સ્ટોપ પર આવી જાઓ, જ્યાં ઉતરાઓ ત્યાં જ તમે પાછા આવી જાઓ, તો તમને પાછું એ વસ્તુમાં મળે. એમાં અમારી પાસે અલગ અલગ ટાઈપની ટૂર છે, લાઈક વન ડે ટૂર હોય, 24 આવર્સ હોય, 48 આવર્સ હોય. એટલે તમે જેટલા દિવસ કરવું હોય તમને એ કરીએ. અને અમારી જે કંપની છે એવી બે જ કંપની છે જે આખા London માં તમને કોમ્બો ટિકિટ આપે છે, જેને કોમ્બો ટિકિટને એમ કહેવાય કે તમારે કોઈ અટ્રેક્શન કરવું છે, જેમ કે London આઈ થઈ ગયું, ટાવર ઓફ London થઈ ગયું, મેડમ ટુસોડ્સ થઈ ગયું, બકિંગમ પેલેસ થઈ ગયું, વેસ્ટમિન્સ્ટર એબી થઈ ગયું. આ બધી જગ્યા ઉપર જ્યાં તમને એન્ટ્રન્સ ટિકિટ છે, એની અમે કોમ્બો ટિકિટ આપીએ, જેમાં આખું તમને બસ પણ થઈ ગયું, તમારી એન્ટ્રન્સ ટિકિટ પણ થઈ ગઈ અને બધું જ થઈ ગયું.
સાથે તો એ કોમ્બોનું શું છે, ટિકિટ પ્રાઇસ શું છે? તો બધા લોકોને ઈઝી પડી જાય ભાઈ, અત્યારથી ખબર પડી.
એટલે એમાં કેવું હોય કે ડિફરન્ટ છે કે તમારે કઈ રીતે કરવું છે, કયું કરવું છે.
હા, એટલે ધારો કે કોઈ ફેમિલી આવે છે, એને આ બધું એટ્રેક્શન ને કોમ્બો, કેમ કે આવતા હોય તો પછી જતા હોય, ટાઈમ લઈને આવતા હોય ફેમિલી સાથે, ચિલ્ડ્રનને લઈને આવતા હોય વેકેશનમાં, અથવા તો અહીંયા યુકેમાં રહેતા હોય, ધારો કે લેસ્ટર, લિંકનશાયર, વેલ્સ, સ્કોટલેન્ડ, ગમે ત્યાં તો.
જ્યારે હા, યસ, હા, યસ, જ્યાંથી પણ આવો. એટલે તમને આમાં કેવી રીતે છે કે ડિપેન્ડ કરે, અલગ અલગ એટ્રેક્શનના અલગ અલગ પ્રાઇસ સાથે કોમ્બો થાય.
હા, ઓકે ઓકે
તો એ સેમ પ્રાઇસ નથી, એટલે તમારે London આઈ થોડીક મોંઘી થઈ જાય, ટાવર ઓફ London સસ્તું છે, મેડમ ટુસોડ્સ થોડુંક સસ્તું છે, એટલે એ બધાના મળીને કોમ્બો થોડાક ડિફરન્ટ ડિફરન્ટ પ્રાઇસીસ પર આવે.
હા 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 હા
એ તમે વેરિએશન મારા જેવા કોઈ પણ કલીગ્સ હોય એને તમે પૂછી શકો, એ તમને બધી જ માહિતી આપી શકે.
ઓકે, હા હા ઓકે.
તો એ રીતે થાય અને
અને ખાલી કોઈને 24 hour ticket, river cruise ને બસ ને બધું બે આવી જાય?
બધું જ આવી જાય સર.
ઓકે, એ કોઈને કરવી તો એનો એમાં તો કાંઈ ફેરફાર ના હોય ને?
એમાં તો 45 પાઉન્ડ જ થયું.
ઓકે, ગમે ત્યાં જઈ શકે 24 કલાક.
ગમે ત્યારે ગમે.
ઓકે, તો 45 પાઉન્ડમાં તમારે ખાલી બોટ અને બસ કરવી હોય તો 45 પાઉન્ડમાં એ થશે, અને પછી આ કોમ્બો કરવો હોય તો એ તમારે ડિફરન્ટ ડિફરન્ટ પ્રાઇસ આવશે. તો અહીંયા કોઈ પણ જે ગોલ્ડન ટૂરવાળા છે, ગુજરાતી જ છે ને, ગમે ત્યાં હોય આખા London બધી જગ્યાએ લગભગ તો તમારા.
જ્યાં પણ અમારા સ્ટોપ છે ત્યાં તમને એક એક માણસ મળે.
હા, તો ઇઝીથી તમને હું ઇઝી થઈ જાય એમ કે હવે તમને ખબર પડી ગયા ક્યાં જવું, કઈ ટિકિટ લેવી અને શું કરવું. તો આપણા ભાઈઓને જ છે. Thank you, તમે ઇન્ફોર્મેશન આપી. વધારે કંઈ આપવાની છે?
સો બીજું પણ છે કે અમે we are the only company આખા London માં જે છે જે તમને આઉટ ઓફ London ટૂર્સ પણ કરાવે છે.
ઓકે ઓકે
સો અમારું હોપ ઓન હોપ ઓફ સાથે આઉટ ઓફ London નું પણ આખું ટૂર છે, જે અમે ગલત અલગ અલગ જગ્યાએ જઈએ, જે સિમ્પલી સ્ટોન એજ થઈ ગયું, વિન્ડસર કાસલ થઈ ગયું, બાથ થઈ ગયું, Warwick Castle, Leeds Castle, Canterbury, Warwick, Stratford, Cotswold, Oxford, આ બધી જ આઉટ ઓફ London ની વન ડે ટૂર હોય, જે તમે મોર્નિંગ 8 ઓ ક્લોકના સ્ટાર્ટ કરો અને રાતના 8 ઓ ક્લોકે તમે પાછા આવો.
ઓકે, આઉટ ઓફ London પણ સ્ટોનેજ. હા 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 okay
સો 12 આવર્સ ટૂર્સ, તમારી ત્રણ જગ્યા આખી માહિતી સાથે, ગાઈડ સાથે, બધું જ તમને આખું એક પેકેજ મળે.
ઓકે, તો આ તો સરસ ભાઈ, આ તો મને ખ્યાલ નતા કે આઉટ ઓફ London માં પણ તમને ટૂંકમાં આખું London London તો ફરી લ્યો, પણ આઉટ ઓફ London માં પણ તમે બધી જગ્યાએ ફરી લ્યો એમ. જો અહીંયા હું જઈ આવ્યો છે, આ બધી ફરવા જેવી છે, તો આ પણ તમારે થઈ જાય.
યસ,
આનું કઈ ટૂરનું કઈ રીતના છે, ફિક્સ છે કે?
તો આના પણ અલગ અલગ, યસ, આના પણ ટિકિટ્સના પ્રાઇસ અલગ અલગ આવે, જે તમે કોમ્બિનેશનમાં લ્યો.
ઓકે, હા હા
જેમ કે તમારે ખાલી સ્ટોનેજ જવું છે તો તમને સ્ટોનેજની અલગ પ્રાઇસ થઈ જાય, વિન્ડસર કાસલ બાદ સ્ટોનેજ જવું હોય તો એની અલગ.
ઓકે. આખી 12 અવરમાં, 12 અવરમાં શું કંઈ ફિક્સ છે કે નહીં?
સોરી,
બધી આખી સવારેથી સાંજ સુધી જે 12 અવરની છે?
નો, કે કેવી રીતે હોય કે તમે એક જ જગ્યા પર જાઓ તો 4-5 કલાકમાં પાછા આવી જાઓ, પછી બાથ અને સ્ટોનેજમાં જાઓ તો વધારે કલાક લાગે.
હા, એમાં પછી હા હા
આવા આ જે ત્રણ જગ્યા છે એમાં તમને 12 કલાક જ લાગે, કારણ કે આટલું ટ્રાવેલ કરીને પછી પાછા આવું, તમારે ફરવું, એટલે આખું.
બરોબર બરોબર, હા બરોબર, હા હા હા, ટ્રાવેલ, હા એટલે જ ને મેં કીધું. ઓકે, તો અલગ અલગ પ્રાઇસ છે. તમે ત્યાં આવીને પૂછી લેવાની પ્રાઇસ કે તમારે કઈ કઈ જગ્યાએ જવાનું છે, એટલે તમારે ઇઝી થઈ જાય એમ.
પાક.
તો ગોલ્ડન ટૂર છે, ગુજરાતીની છે ખાસ કરીને. તો જો લખેલ છે ગોલ્ડન ટૂર. તો હોપ ઓન હોપ ઓફ, ગમે ત્યારે આવો. ગુજરાતી ભાઈઓ છે આપણા. માહિતી તમને લગભગ તો મળી જ ગઈ છે બધી, અને વધારે કંઈ જોતી હોય તો પ્રાઇઝની જ્યાં એના કાઉન્ટર હોય ત્યાં આવીને ડાયરેક્ટ તમારે એની હારે ડિસ્કસ કરી લેવાનું, બરોબર? એટલે કંઈ તમારે માથાકૂટ નહીં. ચાલો તો thank you, તમે માહિતી આપી એ બદલ. આપણા ગુજરાતી જ છે, એટલે ભાઈ પણ ગુજરાતી, બધા તો ગુજરાતી જ હશે ને આપણા બધા સ્ટોલો કે નહીં?
એટલે છે.
Most of એમ કે.
છે પણ એટલે બધા ગુજરાતી નહીં, આપણા ઇન્ડિયન્સ ઘણા છે, લંડનર્સ છે બધા.
હા, એટલે હિન્દી બોલતા હોય છે, એટલે તમારે લેંગ્વેજનો પ્રોબ્લેમ નહીં થાય એટલો બધો, કારણ કે ઇંગ્લિશનો મને ખબર છે કે આપણા લોકોને પહેલી વાર કે આવતા હોય તો થોડો ઘણો ઇસ્યુ આવે કે ભાઈ કઈ રીતના પૂછવું, શું છે. તો એ તો બધું માહિતી આપી દીધી છે. હવે તમારે ખાલી પ્રાઇસ પૂછવાની છે અને તમને અનુકૂળ લાગે એ પ્રમાણે બેસી અને હોપ હોપ અને હોપ હોપ. તો કમ ટુ London. તમે શું કહેશો ગુજરાતીઓને, આપણા ઇન્ડિયામાં છે ને?
આવો આવો ભાઈ, બધાને અહીંયા લીલા લેર.
લીલા લહેર, હા, લીલા લહેર કરાવશે ભાઈ. આવો London આવો, યુકેમાં આવો, જોબ કરવા આવો, ફરવા આવો, બિઝનેસ કરવા આવો, આવો.
આવો.
યા, તો આ હું આવી ગયો છું London આઈ. તો ચાલો આપણે બધા કરીએ London આઈની શરૂઆત. કેવું છે London આઈ તમને બધાને બતાવું. તો જુઓ છો, આ છે London આઈ, એટલે કે આ એક એવું એક મોટું ચકડોળ કે ચકડોળ, એ ચકડોળ જ છે.